કેમ છો મિત્રો, મજામાં? તમે તો મને ઓળખતા જ હશો. છું બારૈયા ખુશાલી. આજે હું તમને શું દેખાડવાની છું? વિચારો વિચારો તમે. તો ચાલો તમને કહી દઉં. તો ચાલો જોવા માટે છો તૈયાર?
નહીં.
આવી રહી છું કારેલાનું શાક, એ તે ભરેલા. ચાલો હું તમને રેસીપી દેખાડું.
આ વાટકામાં જવો ગાંઠિયા અને સિંગનો ભૂકો તો છે જ તે, પણ આને આપણો સ્વાદ પૂરતું જરીક મીઠું નાખશું ને વાટેલું મરચું, એક ચમચી મરચું ને સ્વાદ પ્રમાણે થોડીક મોરસ નાખવી. ચલો, આપણા કારેલા તૈયાર છે, તમે જોઈ રહ્યા છો. મારા મમ્મીએ ઓલા મસાલામાં એક પાવડો તેલ નાખ્યું અને બે પાવડા કુકરમાં તેલ નાખ્યા બાદ પછી આપણે મસાલાને હાથેલી હલાવી લેવો. મેં એક એક કારેલા બધા ભરીને કુકરમાં સડવા મૂકી દેવા. તેલમાં તળી લીધા બાદ અડધો ગ્લાસ પાણી નાખી દેવું. પાણી નાખ્યા બાદ કુકરને બંધ કરીને બેથી ત્રણ સીટીમાં વાગવા દેવી.
Five minutes later.
સ્વાદિષ્ટ ભરેલા કારેલા તૈયાર અને એની સાથે ગરમા ગરમ રોટલો ખાવા માટે તૈયાર તો તો ચાલો. દર્શક મિત્રો, મારા બાએ તો ખાઈ લીધું છે એક કારેલું, એને તો બહુ જ બહુ જ પસંદ આવ્યું. તમને કેવું લાગ્યું? કોમેન્ટ જરૂર કરજો.